એર ઇન્ડિયાની AI 819 ફ્લાઇટમાં બોમ્બ હોવાની ધમકી મળતા જ ફ્લાઇટને દિલ્હી ખાતે રોકી દેવાઈ હતી. વડોદરા માટે ઉડાન ભરનારી આ ફ્લાઇટમાં 150 મુસાફરો અટવાયા હતા. આ મુસાફરો અને તેમના સ્વજનોના જીવ તાળવે ચોંટ્યા હતા. જો કે રીશેડ્યુલ થયેલી આ જ ફ્લાઇટ આજે બપોરે વડોદરા એરપોર્ટ પહોંચતા મુસાફરોએ રાહતનો શ્વાસ લીધો છે. વડોદરા એરપોર્ટ પર પોતાના પરિવારના સભ્યોને જોઈને સ્વજનો ખુશીથી તેમને ભેટી પડ્યા હતા. વડોદરા ખાતે પહોંચેલા મુસાફરોએ પોતાનો અનુભવ જણાવ્યો હતો.
8 વાગે કીધું, પાછો બોર્ડિંગ પાસ કાઢો તમે, આ ફ્લાઇટ ખરાબ છે. એ પછી અમે બેઠા, પૂરી રાત અમે બેઠા રહ્યા. માહોલ ખરાબ હતો, બહુ હેરાન થયા. અમે 8 મેમ્બર હતા.
બહાર લઈ ગયા, પર બહાર અમે જોયું કે 30-40 સીઆઈપીએફ જવાન્સ છે અને એ લોકો અંદર ફ્લાઇટમાં ચેકિંગ સિક્યુરિટી જવાન છે. તો અમને 25 25ના લોટમાં ફરીથી ચેકિંગ કરાયું. ઓલ the bags and જે પણ હોય બધું અમારે બેગ્સમાંથી નીકાળીને અમારું ચેકિંગ કરવામાં આવ્યું.
વાતાવરણ શરૂઆતમાં તો કોઈને ખબર નહોતી. શરૂઆતમાં તો એવું હતું કે કદાચ આ કોઈ ટેકનિકલ સ્નેગ છે, પરંતુ જ્યારે સીઆઈએસએફ આવ્યું અને જે રીતે પોલીસ આવી, પોલીસ તો બહુ જ મોટા પ્રમાણમાં આવી હતી, ત્યારે લોકોને લાગ્યું કે આ મેટર કંઈક સિરિયસ છે. અમે પૂછ્યું, વારંવાર પૂછ્યું કે આ તમને કોઈ ઇનપુટ મળ્યા છે કે આ ડ્રીલ છે?
शायद किसी ने कुछ धमकी दी है कि इस स्पेसिफिक फ्लाइट के अंदर कुछ बम या इस तरह से, लेकिन उनको भी, एम्प्लॉयज़ को भी ज़्यादा पता नहीं था।
અને અહીંયા 180 મુસાફરો જે દિલ્હી જવાના હતા તેઓને પણ અહીંયાથી સહી સલામત રીતે રવાના કરવામાં આવ્યા છે. Dhaval Chaudhary, Divya Bhaskar, Vadodara.
Share and download કરો Divya Bhaskar app.